Maneknath gufa
દર્શન કરે તમને માણેકનાથના. જય ભોલેનાથ. હમ
દિલ થામ કે બેઠ જાઈએ.
હમ ગુજરાતી બોલ હાલ છે.
ગુજરાતી બોલું ભાઈ હતા હુઈ જાય મારી ગુજરાતી આપડી.
હમ અમને લઈ દે પાછો બ્લોગ.
ડ્રાઈવર આમ જોઈ લો એકવાર.
તારા ડ્રાઈવર બનાવી દીધું
લે જો જો.
તો મને ગાડી આંકવા દે ને, ઠોકાઈ જાય છે. જય હિંગલાજમાં, જય હિંગલાજમાં. હા હા, અહીંનો નજારો તો જોવો, મજા આવે એમ છે. હું આવો કોક દાડો માણેકનાથ ફરવા, મજા આવી જાય.
હમ વાત સાચી છે.
હું જો આપણે હિન્દી વિન્દી નહીં બોલવાની, સ્વતંત્ર ગુજરાતી આપણે પોતાની ભાષા.
હા વાવના તો જોઈ જાય ને તો ખુશમ ખુશ થઈ જાય.
હા, ડુંગરા દૂરથી રળિયામણા, સાચી વાત છે. ગાડી લઈને ચડીએ ને તો બીક લાગે છે.
હાય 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 હાય.
એ મોરલો આવ્યો એના રસ્તા મસ્ત છે હો, પણ જ્યાં એટલે સીધા ચાલી પચાસ ફૂટ નીચે.
હમ અરે આ ટેમ્પો અડાઈ રહ્યો તો.
રોહિતભાઈ કીધી ના છોડી ગાડી, પછી રોહિતભાઈ કીધી ના છોડી ગાડી.
હે નપરભાઈ ઓય આખો ટેમ્પો આવેલો, પેલી બાબરી હતી કે અડધો કલાક સુધી હલ્યું જ નતું.
હમ ઓ વાહ, ના હાલે તો આનું ઝાડ કેવું ખતરનાક છે.
અને એમાં પાપ ભરેલા હોય એટલે.
મને તેમ તો કોઈ ના, પણ આ તો મસ્ત છે. હું માણેકનાથ જોવા જેવું હતું. આમ બધા બધા ડુંગરા બુંગરા જોવે એટલે પબ્લિક કોક લાઈક કરશે, નકર તો કોઈ સોજીભાઈ નહીં કરવાનું તમારે લાઈક તો.
લે વિષ્ણુ કાકાજી
પુષ્પરાજ લખેલો હતો, આઈ લવ you પૂજા.
આ જો ઉપરનો આ બોર્ડ બતાય, બોર્ડ બતાય, ફોકસ તો કર.
હવે શું જવા લે, હા હોય હોય હોય, મને કહેજો, મને નહીં ખબર. પેલો ડુંગરો જોજો સામેનો, કેવું મસ્ત છે યાર, મોજ આવી ગઈ.
હમ હા ઉપર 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 ઉપર.
આ આટલે આવી ગયો માણેકનાથ આપણે. હા, હજી ઉપર પ્રસાદ બરસાદ મળે હોય?
હમ અરે હોય તો જે મજા આવે છે ને, હોય તો રેસ આવે છે.
શું વાત છે,
સાચી વાત છે, ખોટું નહીં. આ નહીં બોર્ડ નહીં દેખાતું.
રીંછ આવે, ભાલુ આવે.
હા પણ પેલા હતા એ પણ પેલી સાઈડ આવે.
વન્ય જીવોનો ખોરાક આપવો નહીં આપણા.
આ ડુંગરો રહ્યો ને એના પેલી સાઈડ આવે.
જય ભોળિયાનાથ, ભેગા રહેજો. બસ આઈ મોજ આવી ગઈ ખરેખર ફરવાની. જો તમે મણેકનાથ મંદિર આવવા માંગો તો દોતા દોતા તાલુકામાં છે ને, બરોબર. હું રાજસ્થાનથી એટલે ફરવા આવ્યો, મને મજા આવી ગઈ. આપણે ઘણું જાણવા જેવું છે જોઈએ તો, બરોબર. આ મારો ગાઈડ આખો વ્લોગ બનાવીશું, તમે લાઈક કરશો તો.
એક આખો વ્લોગ બનાવીશું, એક આખો વ્લોગ.
આ મારો ગાઈડ છે, એને કોઈ ખબર પડતી નહીં, કોઈ આવ્યો પવન હાલે. અરે ખાલી નજારો જો તો મજા પડી જાય તમને, મજા એટલે આમ દિલ ખુશ થઈ જાય તમારો. આવો ગુફા, માણેકનાથની ગુફા. અહીંથી સીધી ગુફા એમ કે અમદાવાદ નીકળે હે.
આઈ આઈ આ એ આ છે ભાઈ.
આ ગુફા સીધી અમદાવાદ નીકળે એમ કે. જો જય ભોળેનાથ, ખડવું પડે. જય ભોળિયાનાથ. ભસમ લગાવી દઈએ ભોળાનાથની. ચરણ પાદુકા પડ્યા છે. આ વદરા જેમ ચડી ગયો થેઠ ઉપર. વિષ્ણુ સામે ડુંગરે ચડી જતું. હે, મેં ત્રણ નંગ નવરા હતા તે ફરવા આયા અને મજા આવી ગઈ. ના એ વદરા જોજો, અહીંથી પડાય એમ છે પાછું. અદ્ભુત નજારો છે વિષ્ણુ અહીંનો ખરેખર. અહીંથી આ દોતા તાલુકા મંદિર છે, અહીંથી ગુફા નીકળે તે સીધી અમદાવાદ નીકળે ગુફા અહીંથી. પણ હાલ બંધ છે, જોવાય એમ નહીં. આમાં સ્વામીજી ઊભા હે. સ્વામીજી રાજસ્થાનના હે, જાલોર ડિસ્ટ્રિક્ટના. મોજ આવી ગઈ. એના અંદર મોબાઈલ પડી ગયો તો ગયો. વાહ, થાકી ગયા લે આટલો ચડવામાં તો. એમ થાય ગિરનાર ચડી ગયા, પણ મજા ખરેખર આવે હો. બાકી ભોળિયાનાથના ચરણો. ગોવા નીકળે એમ ઈ ચોકણ છે આમાં છે આગળ ગુફા એમ કે ગોવા નીકળે. હવે ગુફા જોઈએ પેલા. તો મિત્રો વિડીયો સારું લાગે તો લાઈક કરજો. હા હા
લોકો દર્શન નતા કરતા એટલે નેચા આયા.
હમ હમ ઓવા હમ ઉપર તમને દેખાતો હશે એક મંદિર છે.
એટલા હતા દર્શન કરવા માટે લોકો આટલા આવતા એમ પણ ના કરીએ કે બધા એટલા માટે.
હા, ઓહ, વિચાર કરો આ ડુંગરે ક્યારે ચડી રહ્યા આદમી.
એટલે જોજો કેટલો ઊંચો છે.
હા, બહુ ઊંચો છે. ઝૂમ કરું એટલે દેખાતો હોય તમને.
વાડેલી તો તોય નેચો છે.
પાડી રહ્યું તો હું ચડીને આવ્યો.
આ તો કેટલો છે પણ.
આ તો છેક પડ્યો હોય.
અને મારા પપ્પા ત્રીજા ચડતા ચડતા હોપી ગયા હતા.
શું વાત કરે,
મારા પપ્પા એટલે ચડી તો ગમે એવું.
આ મંદિર તમને દેખાતું હશે કમ્પ્લીટ. ઓ, આ એક બીજી ગુફા હે જે ગોવા નીકળે એમ કે. પણ ધ્યાન રાખીને હાલવું પડે. આ કેદારનાથ જ છે આપણું. હે, શું કેવું? ધ્વજા બોજા છે.
એકદમ ખડી ઢલાન છે. આ રહી આ ગુફા, આ ગુફા છે લે, પેલી છે ઉપર છે તો
કની ગુફા
આ રહી એ ગુફા હે, અહીંથી સીધી ગોવા નીકળે. આપણા ઘણું જાણવા જેવું છે, પણ આ તો
તો ના ઓ આ મેં નહીં જોઈ કદી. કાકા અમે શક
અમારા નસીબ હારા છે, દર્શન કરવા મળ્યા. બાકી તો છ મહિનાથી વિચારી દર્શન નથી થતા. આ ગુફા બંધ કરી દીધી હે. આ એમ કે ગુફા અહીંથી સીધી ગોવા નીકળે, એમ ગોવા નીકળે. અને આ નાનકડી ગુફા એ બંધ કરી હતી, એનું કંઈક રહસ્ય છે, પણ આપણા પાકે વાકું કોઈ ખબર નથી, બરોબર. બાકી અહીંનો નજારો છે એ અદ્ભુત છે, ખરેખર જોવા જેવું છે. મંદિર તો ઉપર હતું, ત્યાં લોકો ના ચડી શકે એટલે મંદિર અહીં નીચે બનાવ્યું. આપણા એ આ ગુફાના ચોકીદાર છે આપણે. આ તો બિસ્કીટ બિસ્કીટ ના લાયા ને કરવાનું નોખત યાર, કોઈ ખબર નથી કે આવા રે.
મારા હાથી તો
બીજું શાંતિથી પાછા ફરે આવો તે તમારા હાટું કોક લેતા આવો ખાવાનું હોય. ભગવાન તો તો માલિક ધણી, જય ભોળેનાથ. હા, માણેકનાથ ને હિંગલાજમાં બધા ભેગા થઈને રાક્ષસને માર્યું હતું. હિંગલાજ માતાનું મોટું મંદિર તો પાકિસ્તાનમાં છે, સિંધ પ્રાંતમાં છે. એ તો ત્યાં એમ કે હાલની તારીખમાં મુસલમાનની કુમારી દીકરી જ પૂજા કરે. હિંગલાજ માતાનું મંદિર પાકિસ્તાનમાં જે છે ને, એમાં એ પેલું નાનકડું મંદિર દેખાય હિંગલાજ માતા. નજારો જો તો મન પ્રફુલ્લિત થઈ જાય, એમ મજા આવી જાય.